મિત્રો, આજે અમે તમને મકર સંક્રાંતિ પર એવા દાન વિશે જણાવીશું જે તમારા ભાગ્યને બદલી શકે છે, અટવાયેલા કામ પૂર્ણ થઈ શકે છે અને જીવનમાં અચાનક ધન લાભ થઈ શકે છે. મિત્રો, શાસ્ત્રમાં કહેવાયું છે કે મકર સંક્રાંતિના દિવસે જો દાન યોગ્ય વિધિથી અને શ્રદ્ધા મનથી કરવામાં આવે તો તે દાન સીધું દેવતાઓ સુધી પહોંચે છે અને વ્યક્તિને અનેક જન્મોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ દિવસે કરાયેલું દાન માત્ર પૈસા પૂરતું નથી, પરંતુ તે તમારા કર્મોનો ભાર હળવો કરે છે, નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાઓનો પ્રવાહ શરૂ કરે છે. તો ચાલો મિત્રો, જાણીએ મકર સંક્રાંતિ પર કરવાના કેટલાક વિશેષ દાન વિશે. બહુ ઓછા લોકો જાણે છે. નંબર 1, ત્રાંબાના વાસણનું દાન. મિત્રો, મકર સંક્રાંતિ પર ત્રાંબાના વાસણનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ત્રાંબાનો સીધો સૂર્યગ્રહ સાથે જોડાયેલો છે અને સૂર્ય આત્મબળ, માન સન્માન અને આરોગ્યનો કારક છે. જો કોઈ વ્યક્તિ આત્મવિશ્વાસથી કમી, અપમાન અથવા આરોગ્ય સમસ્યાથી પીડાય છે તો તેને આ દિવસે ત્રાંબાના લોટો અથવા વાસણનું દાન કરવું જોઈએ. આ દાન કરવાથી સૂર્યદોષ દૂર થાય છે અને જીવનમાં તેજ વધે છે. મિત્રો, નંબર 2, મીઠું અને ચોખાનું દાન. મિત્રો, મીઠું જીવનમાં સંતુલનનું પ્રતીક છે. મકર સંક્રાંતિ પર મીઠું અને ચોખાનું દાન કરવાથી ઘરેથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જે ઘરમાં અકારણ ઝઘડા, તણાવ અથવા મનમાં અશાંતિ રહેતી હોય ત્યાં આ દાન ખૂબ અસરકારક સાબિત થાય છે. આ દાન કરવાથી ચંદ્રગ્રહણ મજબૂત બને છે અને માનસિક શાંતિ મળે છે. નંબર 3, તલનું તેલ અને દીવાનું દાન. મિત્રો, મકર સંક્રાંતિ પર તલના તેલનો દીવો દાન કરવો અથવા મંદિરમાં દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવ્યું છે. આ દીવો ખાસ કરીને શનિદેવ માટે અર્પણ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં વારંવાર અડચણો, વિલંબ અથવા શનિની અશુભ અસર અનુભવે છે તો આ દિવસે તલના તેલનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. આથી શનિદેવ પ્રસન્ન થાય છે અને મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. નંબર 4, ગાયને ઘાસચારો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગાયને ઘાસચારો અને ગોળ ખવડાવવું મહાન પુણ્ય ગણાય છે. ગાયને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. આ કાર્ય કરવાથી ઘરમાં અન્ન અને ધનની ક્યારેય કમી રહેતી નથી. ખાસ કરીને સવારના સમયે ગાયને ગોળ ખવડાવવાથી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 5, પાત્રદાન અને અન્ન સેવા. મિત્રો, મકર સંક્રાંતિ પર ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવવું સૌથી મોટું દાન માનવામાં આવે છે. જો તમે કોઈ ગરીબ, સાધુ અથવા જરૂરિયાતને ખીચડી, રોટલી અથવા ભોજન કરાવો છો તો તે અક્ષય પુણ્ય આપે છે. આ દાન કરવાથી જીવનમાં અચાનક ધનલાભ, અટકાયેલા કામ પૂર્ણ થવા અને પરિવારની પ્રગતિ થવા લાગે છે.
દાન કરવાની સાચી વિધિ. મિત્રો, દાન કરતી વખતે આ ખાસ ધ્યાન રાખજો. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. દાન પહેલાં ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવનું સ્મરણ કરો. દાન હંમેશા જમણા હાથથી કરો. દાન કર્યા પછી ક્યારેય અફસોસ ન કરો. શાસ્ત્રમાં કહેવાયું છે કે દિલથી કરેલું દાન સાચું પુણ્ય આપે છે. મિત્રો, આશા છે કે મકર સંક્રાંતિના દાન મહિમા માહિતી તમને જરૂર પસંદ આવી હશે. આવી જ ધાર્મિક, રહસ્યમય અને ફાયદાકારક માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.